હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, welcome to my new vlog. સવાર સવારમાં નીકળી ગયા કોલેજ જવા માટે. સવારમાં આપણે તો નાસ્તો કર્યો, પણ હવે આપણે નોને પણ નાસ્તો કરાવવો જ પડશે ને. પછી નીકળી ગયા બ્રેકમાં કપડાં લેવા માટે. આપણે વ્લોગિંગનો કેમેરો સોંપી દીધો મોહિતભાઈને.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આજે આપણે જાય વિનુભાઈના કપડા લેવા કેપિટલ માર્કેટ. તમે જોઈ શકો. જો મિત્રો, દર્શન કરી લ્યો.
શેના દર્શન કરવાના મોહિતભાઈ, એ તો કયો, ભગવાનનું નામ તો જણાવો.
મિત્રો, વિનુભાઈ કહે છે ફૂલ ટાઈટ નો માહોલ છે અને કપડા લેવા જાય છે કેપિટલ માર્કેટે. તમે જોઈ શકો, ખાલી ટ્રાફિક જવો. સને જવાનું હતું, એ લોકો સને પહોંચી ગયા છે. કેટલી સાઈડે વિનુભાઈ? જે લોકેશન જવાનું એ જ નથી ખબર. હા વિનુભાઈ.
જો મિત્રો, તમે જગ્યાનો ડાન્સ જો.
Here I come. Oh, here I come.
જો આજે તો શું કહેવાય, કાયદેસર રીતે બ્લેકમેન નું જેકેટ પહેરી લીધું છે.
Riding high when I was king.
Vinubhai ના કપડા લેવા જાય છે ને અમે બે ગામડિયાના ગામડાના લોકો.
હા, મિડલ ક્લાસ.
એટલે સીડી કેવા જેવી ભાઈ, અમે આમાં ન આવી શકીએ એવું છે.
જવાનું છે, આમાં બીક લાગે હો યાર.
મિત્રો, જોઈએ કે આ લોકો રે ને આમાં જાય છે.
જય
જો આ હખણી નો આમાંય નથી રહેતો.
દેખાતું જ નહીં. જીગા પડી એ તું બરોબર જીગા. કપડાં લઈને નીકળી ગયા આપણે ઘરે જવા માટે મિત્રો.
હું અને સ્પાઈડરમેન ને વાહે અમારી ગેંગ આવે, તમે જોઈએ કો, હું અને સ્પાઈડરમેન એકલા જાય, બરોબર.
ठीक है।
પછી આવી ગયા નાસ્તો કરવા માટે બસ સ્ટેશને. નાસ્તો કરીને નીકળી ગયા ઘરે જવા માટે. આજનો vlog આ જ પૂરો કરીએ. મળીએ કાલે, ત્યાં સુધી રાધે રાધે, જય દ્વારકાધીશ.